નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ ચાર દસ બે હજાર ને પચીસ. તો સાઠ વર્ષ ઉપરના પેન્શનરોના હિતમાં સુપ્રીમે આપ્યો છે એક મહત્ત્વનો ચુકાદો. તો મિત્રો, શું ચુકાદો આપ્યો છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું અને પેન્શનરો માટે અગત્યની જાણકારી છે આ વિડીયોમાં વિગતવાર. તો વિગતવાર વાત કરશું એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને માહિતી પસંદ આવે, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને માહિતી ખૂબ જ સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ભારતીય કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને નિવૃત્ત પેન્શનરો માટે એક સારા સમાચાર છે. કેન્દ્ર સરકારે બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો મંજૂર કર્યો છે. તો આ વધારો છે તે વર્તમાન મોંઘવારી ભથ્થાનો દર પંચાવન ટકાથી અઠ્ઠાવન ટકા સુધી લઈ જશે અને આ નિર્ણયનો હેતુ વધતી જતી ફુગાવાને કારણે કર્મચારીઓ અને પેન્શનરોને નાણાકીય રાહત આપવાનો છે. તો નવો ડીએ દર પહેલી જુલાઈથી અમલમાં આવશે અને ત્રણ મહિનાનો બાકી પગાર ઓક્ટોબરના પગાર સાથે ચૂકવવામાં આવશે. એટલે કે દિવાળીના શુભ તહેવાર પહેલાં આ લાભો છે તે ઉપલબ્ધ થશે. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકારના કર્મચારીઓના અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે અને તેને લીધે ત્રણ મહિનાના એરિયર્સ સહિત ઓક્ટોબરનો જે પગાર આવે તે દરમિયાન આ જે વધારો છે તે એકસાથે ચૂકવી દેવામાં આવશે. તો આ પગલાંથી આશરે ઓગણપચાસ પોઈન્ટ ઓગણીસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને અડસઠ પોઈન્ટ બોતેર લાખ પેન્શનરોને ફાયદો થશે અને સરકારે આ વધારા માટે આશરે રૂપિયા દસ હજાર ત્યાંશી પોઈન્ટ છન્નું કરોડનો વધારાનો ખર્ચ અંદાજ્યો છે અને આ વધારો સાતમા પગાર પંચ હેઠળનો છેલ્લો વધારો હશે. તો આનાથી કર્મચારીઓની આવકમાં સીધો ફાયદો થશે અને જેનાથી તેમના જીવન ખર્ચમાં સંતુલન આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું શું છે? તો કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત કર્મચારીઓ અને પેન્શનરોને ચૂકવવામાં આવતું મોંઘવારી ભથ્થું એ ફુગાવાના આધારે મૂળ પગાર અને પેન્શનના નિશ્ચિત ટકાવારીનો ભાગ છે. તો તેનો હેતુ છે તે ફુગાવાને કારણે ખર્ચમાં થયેલા વધારાને સરભર કરવાનો છે. તો ડીએ અને ડીઆરમાં સાતમા કેન્દ્રીય પગાર પંચના સૂત્રો અનુસાર નક્કી કરવામાં આવે છે.
નક્કી કરવામાં આવે છે કે જે પગાર અને પેન્શન છે તેના પર આધાર રાખતું હોય છે. તો ડીએની ગણતરી ગ્રાહક ભાવ સૂચકાંકને આધારે કરવામાં આવે છે, જે લેબર બ્યુરો દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. તો આ ભથ્થામાં સામાન્ય રીતે વર્ષમાં બે વાર સુધારો કરવામાં આવે છે, જાન્યુઆરી અને જુલાઈમાં. તો આ વખતે જાહેરાત સપ્ટેમ્બરમાં કરવામાં આવી હતી, પરંતુ તેની અસર છે તે પહેલી જુલાઈ બે હજાર પચીસની પાછલી અસરથી થવાની છે. ત્યારબાદ જોઈએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે લાભો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કમાણીમાં વધારો. ત્રણ ટકાનો વધારો કર્મચારીઓની માસિક કમાણીમાં વધારો કરશે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીનો મૂળ પગાર રૂપિયા સાઠ હજાર હોય તો તે ડીએ જે પહેલાં તેત્રીસ હજાર હતો તે હવે વધીને ચોત્રીસ હજાર ને આઠસો રૂપિયા થશે. તેવી જ રીતે પેન્શનરો માટે રાહતની વાત કરીએ તો રૂપિયા નવ હજાર પેન્શન મેળવતા પેન્શન ધારકોને વધારાના બસો ને સિત્તેર રૂપિયા મળશે, જેનાથી તેમનું કુલ પેન્શન ચૌદ હજાર બસો ને વીસ રૂપિયા થશે. ત્યારબાદ વાત કરીએ તો પાછલી અસરથી બાકી ચૂકવણી. તો જુલાઈથી સપ્ટેમ્બરના સમયગાળા માટે મોંઘવારી ભથ્થું ઓક્ટોબરના પગાર સાથે આપવામાં આવશે, જે તહેવારોની મોસમ દરમિયાન નાણાકીય રીતે મદદ પૂરી પાડશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો મોંઘવારી ભથ્થામાં વધારાનું મહત્ત્વ. તો મોંઘવારી ભથ્થું વધવાનું કારણ શું છે, મહત્ત્વ શું છે? તો વધતી જતી ફુગાવાને કારણે દૈનિક જરૂરિયાતની ચીજવસ્તુઓના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે અને કર્મચારીઓ અને પેન્શનરોની નાણાકીય સ્થિતિ મજબૂત કરવા માટે ડીએ વધારો એક મહત્વપૂર્ણ પગલું છે. તો તે ખાતરી કરે છે કે મૂળભૂત પગાર અને પેન્શનની ખરીદ શક્તિ અકબંધ રહે, જેનાથી તેમને ફુગાવાના બોજમાંથી આંશિક રીતે રાહત મળે. ત્યારબાદ જોઈએ તો ડીએ બે હજાર પચીસ સંબંધિત મહત્વપૂર્ણ બાબતો. તો આ વધારો છે તે સાતમા કેન્દ્રીય પગાર પંચની ભલામણોને આધારે કરવામાં આવ્યો છે અને કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોની નાણાકીય સુરક્ષા માટે સરકારે તેને જરૂરી માન્યું છે. તો આ નિર્ણય સાથે જૂનો ડીએ દર પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકો થયો અને ફુગાવાની અસરને નિયંત્રિત કરવા માટે દર છ મહિને ડીએ અને ડીઆરની ગણતરી કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો ડીએ હાઇક બે હજાર પચીસ ક્યારે મળશે? તો નવો ડીએ અને ડીઆર વધારો પહેલી જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવશે, પરંતુ ઓક્ટોબર બે હજાર પચીસમાં ત્રણ મહિનાના બાકી પગાર સાથે ચૂકવવામાં આવશે. તો આ તારીખ દિવાળીના તહેવાર પહેલાં બધા કર્મચારીઓ અને પેન્શનરોના ખાતામાં જમા કરવામાં આવશે. મિત્રો, ત્યારબાદ અંદાજે વાત કરીએ તો બે હજાર પચીસમાં ડીએ વધારો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે નોંધપાત્ર નાણાકીય રાહત અને પ્રોત્સાહન લાવશે, તો જે ફુગાવાના વધતા દબાણને ઘટાડવામાં મદદ કરશે. તો આ સંયુક્ત રકમથી સરકાર પર વધારાના દસ હજારને ચોર્યાસી કરોડ રૂપિયાનો બોજ પડશે, જેનો ઉપયોગ કર્મચારીઓ અને પેન્શનરોના જીવન ધોરણને સુધારવા માટે કરવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.